રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગવાની ઘટના બાદ રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ દ્વારા ફાયર સેફટી માટેના કાયદા સખત કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાએ આ વખતે નવરાત્રીના આયોજકો માટે ત્રીસ શરતો સાથેની ગાઈડલાઈન બહાર પાડી છે.
સુરત મહાનગરપાલિકાએ આ વખતે નવરાત્રિના આયોજકો માટે ત્રીસ શરતો સાથેની ગાઈડલાઈન બહાર પાડી છે, જેમાં કેટલીક નવી શરતો સામેલ કરવામાં આવી છે. જેમ કે હવેથી નવરાત્રિ આયોજકોએ પંડાલમાં આવનારા ખેલૈયાઓ માટે વ્યક્તિ દીઠ એક સ્ક્વેર મીટરની જગ્યા રહે તે રીતે સ્પેસ રાખવા સહિતની અન્ય કેટલીક શરતો રાખી છે. આ શરત રાખવા પાછળનું કારણ પંડાલોમાં થતી ભીડ ઓછી રહે તે છે. નિયમ વિરુદ્ધ જશે તો ગરબા બંધ થશે તેવું બસંત પારેખ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ મામલે ચીફ ઓફિસર ફાયર ઓફિસર બસંત પરેખે જણાવ્યું હતું કે નવરાત્રિ આયોજકો માટે પાંત્રીસથી વધુ નિયમો બહાર પાડવામાં આવ્યા છે. આ નિયમ પાલન કરવામાં આવી રહ્યા છે કે નહીં તે માટે દરેક ગરબા ડોમ અને આયોજનમાં ફાયર વિભાગના અધિકારીઓની ટીમ તૈનાત રહેશે. જો તેઓ બેદરકારી બતાવશે તો તાત્કાલિક અસરથી ગરબા બંધ કરાવી દેવામાં આવશે. થર્મોકોલ, સિન્થેટિક કાપડ સહિતના જે પણ જ્વલંતશીલ વસ્તુઓ છે તે વાપરવાની રહેશે. ફાયર વિભાગની કેટલીક શરતો છે, જેમાં આયોજકોએ કોઈપણ મંડપ, કોઈપણ પ્રકારની ભઠ્ઠી, electric substation, electric transformer, electric high tension line કે રેલવે લાઇનથી દૂર કરવાના રહેશે. બે સ્ટ્રક્ચર વચ્ચે બે મીટરથી ઓછું અંતર હોવું જોઈએ નહીં. આયોજકો દ્વારા કોઈપણ સ્ટ્રક્ચરની અંદર કોઈપણ સ્ટોલ બનાવી શકાશે નહીં, તેમજ સ્ટ્રક્ચરની નજીક સ્ટેજના ભાગમાં આગ લાગી શકે તેવા પદાર્થનો સંગ્રહ કરી શકાશે નહીં. પંડાલમાં પ્રતિદિન આવનારા ખેલૈયાઓનો તમામ દસ્તાવેજી રેકોર્ડ પણ રાખવો પડશે. પંડાલમાં ફિક્સ પાર્ટેશન કરી શકાશે નહીં. ઇમરજન્સીમાં લોકો બહાર નીકળી શકે તે માટે રસ્તા ખુલ્લા રાખવા પડશે. નવરાત્રી આયોજકો દ્વારા સિટિંગ વ્યવસ્થાથી બહાર નીકળવાનો રસ્તો પંદર મીટરથી વધારે ન હોવું જોઈએ. પંડાલની કેપેસિટી મુજબ વ્યક્તિઓને પ્રવેશ આપવાનો રહેશે. વ્યક્તિ દીઠ ઓછામાં ઓછી એક મીટરની જગ્યા રહે તે રીતે વ્યવસ્થા હોવી જોઈએ. સિટિંગ વ્યવસ્થામાં સીટની દસ રો અને દસ બેઠક પછી પેસેજ હોવો જોઈએ, જેની પહોળાઈ ઓછામાં ઓછી એક પોઈન્ટ પાંચ મીટર હોવી જોઈએ. પંડાલ કે સ્ટ્રક્ચરના પડદા અને કાર્પેટને ફાયર રિટાર્ડન્ટ પેઇન્ટ કરાવવા તેમજ જમીન પર બિછાવવામાં આવેલું કાપડ પણ આગથી સુરક્ષિત રહે તે મુજબના હોવા જોઈએ. નવરાત્રી દરમિયાન ફાયર એક્સટિંગ્વિશરના ઉપયોગ કરનાર જાણકાર પ્રશિક્ષિત વ્યક્તિ રાઉન્ડ the clock ત્યાં હાજર રહેવી જોઈએ.
नवरात्रि के लिए जो मंडप या डोम वगैरह बनेंगे गरबा के लिए, तो उसमें अ, अंदर कोई भी सिंथेटिक मटेरियल, थर्माकोल, इस तरह का जो डीजल, पेट्रोल स्टोरेज, ये सब अलाउ नहीं करेंगे। और पेंट्री और कंप्रेसर वगैरह एसी के अंदर डोम के अंदर अलाउ नहीं रहेगा। और आजू बाजू में स्कूल है या पेट्रोल पंप है या रेलवे लाइन है, इसमें कम से कम पंद्रह मीटर का गैप होना चाहिए उसके बीच में जो डोम बना रहे हैं। और हर एक पंद्रह मीटर पे इमरजेंसी एग्जिट रहेगा और एक चौरस स्क्वायर मीटर का एरिया रहेगा एक आदमी के लिए, उससे कम एरिया नहीं होना चाहिए। तो कैपेसिटी फिक्स कर दी जाएगी कि इतने लोग अलाउ है और उसका जो संचालक है, उसको ऑर्गेनाइजर है, वो उसका रिकॉर्ड भी उसको रखना रहे।